તાપી જિલ્લાના તમામ તાલુકાઓમાં રાષ્ટ્રીય વયોશ્રી યોજના એસેસમેન્ટ કેમ્પ આયોજિત કરવામાં આવશે. તાપી જિલ્લાના તમામ તાલુકાઓમાં રાષ્ટ્રીય વયોશ્રી યોજના એસેસમેન્ટ કેમ્પ આયોજિત કરવામાં આવશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા આશીર્વાદરૂપ રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત 60 વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે એલએમપીકોના સંયુક્ત ઉપક્રમે તાપી જિલ્લાના સર્વે સમાજના વરિષ્ઠ નાગરિકો માટે સાધન સહાય આપવાના હેતુ માટે ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમ દ્વારા ચાલવાની લાકડી, કાખ ઘોડી, કાનનું મશીન, કૃત્રિમ દાંત, ચશ્મા, વ્હીલચેર જેવી ફોર્મ ગાદી, ઘૂંટણના પટ્ટા, પગની સંભાળ kit, LS belt, cervical collar, seat સાથે ચલાવવાની લાકડી, કોમર સાથે ફોલ્ડિંગ ખુરશી વગેરે સાધનો વિના મૂલ્યે આપવા માટે એલએમપીકો, ભારત સરકાર તથા જિલ્લા પ્રશાસન તાપીના સહયોગથી રાષ્ટ્રીય વયોશ્રી યોજના એસેસમેન્ટ કેમ્પ યોજાશે. તારીખ 6/10/2025ના રોજ સીએચસી નિઝર, તારીખ 7/10/2025ના રોજ સીએચસી કુકરમુંડા, તારીખ 8/10/2025ના રોજ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ઉચ્છલ, તારીખ 9/10/2025ના રોજ સીએચસી સોનગઢ, તારીખ 10/10/2025ના રોજ આંબેડકર હોલ વ્યારા, તારીખ 13/10/2025ના રોજ સીએચસી ડોલવણ તથા 14/10/2025ના રોજ સીએચસી વાલોડ ખાતે કેમ્પ યોજાશે. આ યોજનામાં વાર્ષિક આવક રૂપિયા 1.80 લાખ કે તેથી ઓછી ધરાવતા તથા છેલ્લા 3 વર્ષમાં કોઈ સરકારી યોજનામાં નિઃશુલ્ક સાધન ન મેળવેલા વરિષ્ઠ નાગરિકોને સહાયક ઉપકરણોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. લાભાર્થીઓએ નિઃશુલ્ક નોંધણી માટે આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો, તલાટી કમ મંત્રીશ્રી, સરપંચશ્રી, મામલતદારશ્રી, ધારાસભ્યશ્રી તથા સાંસદ સભ્યશ્રીમાંથી કોઈપણ એક અને ચૂંટણી કાર્ડ જેવા જરૂરી દસ્તાવેજો સાથે આવવાનું રહેશે. આ તમામ શિબિરો સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી યોજાશે. જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે વધુમાં વધુ વરિષ્ઠ નાગરિકોને આ યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો છે.